મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા જેસિંગપુરા ગામે આપણા રામજી મંદિરનો ત્રેવીસમો પાઠોત્સવ મિત્રો આપણે ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે અહીંયા આ આ આપણા રામ યજ્ઞની મિત્રો અહીંયા શુભ શરૂઆત થઈ ગઈ છે.
બરોબર, પંચામૃત તમારી પાસે છે, પાણી છે, ભાઈ જરા પાછી વાટકી ઉપર લઈ હા, ગણપતિ મહારાજ છે, એમનેથી શરૂઆત કરજો. હા, ગંગા
આપણા જે પટેલ ધીરજભાઈ શંકરભાઈ કે જેઓ તલાટીના તરીકે ઓળખાય છે, તેમનો જે પુત્ર છે ગૌરાંગ અહીંયા આપણા આ રામ યજ્ઞમાં યજમાન પદે અત્યારે હાલ બિરાજમાન છે.
સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી ચ મહેન્દ્રતનયા ચર્મવતી વેદિકા વિપ્રાવે ત્રવતે મહાસુરનદે ખ્યાતા ગયા ગંડકે પૂર્ણા
અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા આ રામ યજ્ઞની શરૂઆતની જે પૂજા હોય એ પૂજા એટલે કે ગણપતિ દાદા અને હનુમાન દાદાની પૂજા આપણા જે આચાર્ય છે તે તેમની પાસે કરાવી રહ્યા છે. અને મિત્રો, આપણે આ આ રામયજ્ઞની જે પીઠ બનાવી છે એ પીઠના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે.
સહિતા ગંગે કરો સ્નાન નારદ માયાનો ભદ્રા વ્રતવાયંતા વિશ્વતો લબ્ધાસ પરેતાસો યભ્યોત્ત ભયદમ ભયતે.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા આ જયસિંહપુરાના આપણા રામજી મંદિરના જ્યારે આપણે ત્રેવીસમો પાઠોત્સવ ઉજવી રહ્યા છીએ, ત્યારે આપણા આ શિખર ઉપર આપણા રાઘવેન્દ્ર સરકારની નવા ધજા લગાવવામાં આવી છે. એ મિત્રો, આપણે એ ધજાના દિવ્ય દર્શન થઈ રહ્યા છે.
ભવતરાગ્રહમ નમસ્કારમ સમર્પયામિ. હવે ચંદન વાળું પાણી કરજો, તમે હળદર વાળું કરજો.
મિત્રો, હવે આપણે જેનો ત્રેવીસમો પાઠોત્સવ ઉજવી રહ્યા છીએ એ આપણી રાઘવેન્દ્ર સરકાર એટલે કે આપણા રામચંદ્ર ભગવાન, આપણા સીતા માતા અને આપણા લક્ષ્મણજીના જે અહીંયા દિવ્ય સ્વરૂપે બિરાજમાન છે તેમના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. મિત્રો, અહીંયા જે નાનકડો અણકોટ અહીંયા જે બનાવ્યો છે, પૂરવામાં આવ્યો છે, એના પણ મિત્રો આપણે દર્શન થઈ રહ્યા છે.
દેવાં શંકરા અનુરુદ્ધાય સમર્પયામિ. મધુપર્ક મધુપર્કો